બોલ સોમનાથ મહાદેવ કી જય, સદગુરુ ભગવાન કી જય. મોંઘવારી વધતી જાય, રણછોડરાય કરો ઉપાય. થોડામાં પૂરું ન થાય, રણછોડરાય કરો ઉપાય. નવા નવા નેતા આવે, નવા નવા કાયદા લાવે, જનતાનો શું થાય? રણછોડરાય કરો ઉપાય. મોંઘવારી વધતી જાય, રણછોડરાય કરો ઉપાય. થોડામાં પૂરું ન થાય, રણછોડરાય કરો ઉપાય. આજકાલની વહુ આવે, ચાઇનીઝ પંજાબી લાવે, સાસુના માન ઘટી જાય, રણછોડરાય કરો ઉપાય. મોંઘવારી વધતી જાય, રણછોડરાય કરો ઉપાય. થોડામાં પૂરું ન થાય, રણછોડરાય કરો ઉપાય. નવા નવા મહેમાન આવે, નવી નવી રસોઈ બને, તેલનું તળિયું દેખાય, રણછોડરાય કરો ઉપાય. મોંઘવારી વધતી જાય, રણછોડરાય કરો ઉપાય. થોડામાં પૂરું ન થાય, રણછોડરાય કરો ઉપાય. દીકરાના દીકરા આવે, નવી નવી બાઈક લાવે, પેટ્રોલના ભાવ વધી જાય, રણછોડરાય કરો ઉપાય. મોંઘવારી વધતી જાય, રણછોડરાય કરો ઉપાય. થોડામાં પૂરું ન થાય, રણછોડરાય કરો ઉપાય. હીરામાં મંદી આવે, કારીગર ગળાપા ખાય. હીરામાં મંદી આવે, કારીગર ગળાપા ખાય, શેઠિયાનું શું થાય? રણછોડરાય કરો ઉપાય. મોંઘવારી વધતી જાય, રણછોડરાય કરો ઉપાય. થોડામાં પૂરું ન થાય, રણછોડરાય કરો ઉપાય. નવી નવી વહુ આવે, નવા નવા મોબાઈલ માગે. નવી નવી વહુ આવે, નવા નવા મોબાઈલ માગે, બેલેન્સનું પૂરું ન થાય, રણછોડરાય કરો ઉપાય. મોંઘવારી વધતી જાય, રણછોડરાય કરો ઉપાય. થોડામાં પૂરું ન થાય, રણછોડરાય કરો ઉપાય. નવા નવા રૂપિયા આવે, જૂના તો કાંઈ ન હાલે.
નવી નોટું આવે, જૂની તો કાંઈ નો હાલે, દાટેલું દેખાઈ જાય, રણસોડરાય કરો ઉપાય. એ સંઘરેલું વપરાઈ જાય, રણસોડરાય કરો ઉપાય. મોંઘવારી વધતી જાય, રણસોડરાય કરો ઉપાય. થોડામાં પૂરું ન થાય, રણસોડરાય કરો ઉપાય. નવા નવા વક્તા આવે, નવી નવી કથા લાવે, નુગરાને કાંઈ નો સમજાય, રણસોડરાય કરો ઉપાય. મોંઘવારી વધતી જાય, રણસોડરાય કરો ઉપાય. થોડામાં પૂરું ન થાય, રણસોડરાય કરો ઉપાય. બોલ સોમનાથ મહાદેવ કી જય, સદગુરુ ભગવાન કી જય.